નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ દ્વારા જે પ્રી બોર્ડ પરીક્ષા 2026નું આયોજન કરેલું હતું, એમાં આજે આપણે ધોરણ 10 ગુજરાતી વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. આજે પ્રી બોર્ડ એક્ઝામ યોજાય છે, એના પ્રશ્નપત્રો તમે જો તૈયાર કરો તો પણ તમને બોર્ડની પરીક્ષાની અંદર ઘણો બધો ફાયદો થતો હોય છે. તો ચાલો ગુજરાતીનું પેપર જોઈએ. વિભાગ એની શરૂઆત કરીએ છીએ, જે ગદ્ય આધારિત છે. તો ભૂલી ગયા પછી, તો ભૂલી ગયા પછી કૃતિના લેખક કોણ છે? તો રઘુવીર ચૌધરી છે. પછી જન્મોત્સવ તો સુરેશ જોશી છે. ગતિભંગ તો મોહનલાલ પટેલ છે. અને ભૂખથી ભૂંડી ભીખ તો એ છે પન્નાલાલ પટેલ. એના પછી ખાલી જગ્યા છે કે નરેને ખાલી જગ્યાની તાલીમ મેળવી હતી, તો નરેને વનરક્ષકની તાલીમ મેળવી હતી. વાયલન ઇન્સ્પેક્શન કૃતિ ખાલી જગ્યામાંથી મૂળ સંગ્રહમાંથી લેવામાં આવેલી છે, તો મરો ત્યાં સુધી જીવોમાંથી લેવામાં આવેલી છે. શ્રીમદ ભગવદ્ ગીતા ખાલી જગ્યા શ્લોકથી સુગ્રહિત થયેલું છે, તો કે 700 શ્લોક છે. પછી લેખકને એક ખાલી જગ્યા છત્રી ગમી, તો કે શ્યામલ શ્યામા છત્રી ગમી હતી. પછી હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે છે? તો હોસ્પિટલના મોટાભાગના ખાટલા ખાલી પડી રહે તો જ હોસ્પિટલની શોભામાં વધારો થઈ શકે છે. ગતિભંગ પાઠમાં પાત્રોની કેવી ગતિનો ભંગ થયેલો જણાય છે? તો બે પ્રકારની ગતિનો ભંગ થયેલો ગણાય છે. એક વિચારોની ગતિનો પણ ભંગ થયેલો છે અને સાથે સાથે જે ચાલવાની ગતિ છે એનો પણ ભંગ થયેલો જોવા મળે છે. પછી ત્રણ ચાર વાક્યના પ્રશ્નો છે. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? પછી ડાંગના આદિવાસીઓને મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? અને વિનોબા ભાવે ગીતા વિશે વિશેષમાં શું કહ્યું છે? પછી મુદ્દાસર પ્રશ્નનો જવાબ છે, તો જીવલાનું પાત્રલેખન કરો. છત્રી ન ખોવાઈ જાય માટે લેખકે કેવી કેવી સલાહો મળતી હતી? અને હિમાલયમાં એક સાહસ પાઠના આધારે હિમાલયના સાહસ યાત્રાનું વર્ણન તમારા શબ્દોમાં કરો. એના પછી સેક્શન બીની વાત કરીએ તો ચાંદલીઓ, તો કે ચાંદલીઓ એ શું છે? તો ચાંદલીઓ એ લોકગીત છે. શિકારીને શું છે? તો કે શિકારીને ઉર્મી કાવ્ય છે. બોલીએના કાંઈ એ શું છે? તો કે ગીત છે. અને દિવસો જુદાઈના જાય છે એ ગઝલ છે. પછી મોરલીના આભમાં, તો કે મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે. પછી ગંગા સતી ખાલી જગ્યા સાધુને, તો કે શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. ગુજરાતની વૈવિધ્યપૂર્ણ ધરતીનું વિશિષ્ટ ગૌરવ કયા કાવ્યમાં? તો કે હું એવો ગુજરાતી કાવ્યમાં વ્યક્ત થયેલી છે. અને ચાંદલીઓ કાવ્યમાં ખાલી જગ્યા ઋતુ, તો કે શરદ ઋતુનું વર્ણન છે. પછી મુક્તકનો વિશેષ ગુણ કયો છે? તો કે ઓછા શબ્દોમાં વધુ રજૂઆત કરવી એ મુક્તકનો વિશેષ ગુણ છે. વતનની હદ પૂરી થતો કોને પાછા જવાનું છે? તો કે શ્વાનને, કૂતરાઓને પાછા જવાનું છે. પછી ત્રણ ચાર વાક્યના પ્રશ્નો જોઈએ તો બોલીએના કાંઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? કવિ આપણને શાંત રહેવાની શીખ શા માટે આપે છે? પછી ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું શું રહેલું છે? પછી સવિસ્તાર પ્રશ્નો જોઈએ તો સિલવંત સાધુને કાવ્યની કવિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? દીકરી ગઝલમાં વ્યક્ત થયેલા પિતાના મનોભાવો વર્ણવો અને ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો છો. હવે આપણે વ્યાકરણ વિભાગનું સોલ્યુશન કરીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો પ્રતિબિંબ, તો આ જોડણી સાચી છે પ્રતિબિંબની. પછી ગીરી, તો આ જોડણી ગીરીની પણ સાચી છે. પછી પો વત્તા અન, તો પવન થાય છે. એના પછી નંદકુંવર જે છે, તો નંદકુંવર સમાસ કયો બને છે? તો તત્પુરુષ સમાસ બને છે, ષષ્ઠી તત્પુરુષ આવશે. પછી સુર, સુર એટલે આની અંદર થાય છે નાદ, સુર એટલે નાદ અને આ સુર એટલે દેવ થાય છે. એના પછી જોઈએ તો કે મનેખ જેવા મનેખને કપરો કાળ આવ્યો, આ વાક્યમાં અલંકાર ઓળખવાનો છે, અનન્વય અલંકાર છે. પછી ભણતર શબ્દમાં કયો પ્રત્યય લાગેલો છે? તો તર એટલે કે પર પ્રત્યય લાગેલો જોવા મળે છે. પછી શૈશવ એટલે બાળક, શૈશવ એટલે બાળપણ થાય છે અને મજરો એટલે સ્પષ્ટ થાય છે. શૈશવ એટલે બાળક પણ આમ તો થઈ શકે છે, બરાબર. એના પછી રાધા સંજ્ઞામાં આપેલ, તો રાધા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. પછી જીવ ઊંચો થઈ જવો, તો કે એકદમ ગભરાઈ જવું, બરાબર, એને કહેવાય જીવ ઊંચો થઈ જવું. પછી બોડીને તો વળી કોહકી કેવી, તો કે જે નિમ્ન વસ્તુ હોય, જે નિમ્ન મૂલ્યવાળી વસ્તુ હોય એનું મૂલ્ય કંઈ હોતું નથી. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, શબ્દને ઓઢાડવાનું લુગડું જેને કફન કહેવાશે, શું કહેવાશે? કફન કહેવામાં આવે છે. પછી નિર્મળ, નિર્મળ એટલે ગંદુ થાય છે. પછી કર્મણી વાક્યમાં ફેરવવાનું છે, રમેશે ચાની આદત છોડી, રમેશથી ચાની આદત છૂટી. પછી વાળું, વાળું એટલે સાંજનું ભોજન થાય. પછી અહીંયા તમે જો વિશેષણ, તો કે રિસાળ શિશુને બોલાવતી બા હતી, તો રિસાળ એ વિશેષણ છે, ગુણવાચક વિશેષણ. પછી ક્રિયા વિશેષણ છે, તો અહીંયા જો એકાએક, તો એકાએક એ રીતિવાચક વિશેષણ છે. પછી મોરપીંછ શબ્દનો ધ્વનિ છૂટો પાડવાનો છે, તો મ વત્તા ઓ વત્તા ર વત્તા અ વત્તા પ વત્તા ઈ વત્તા ચ વત્તા છ વત્તા થશે, બરાબર, મોરપીંછ. પછી નીચેના વાક્યનું પ્રેરક વાક્ય બનાવવાનું છે, તો રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, તો કે વનરક્ષકે રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. પછી કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, તો આની અંદર ચોપઈ આવશે, માત્રામેળ છંદ છે, 15 માત્રા થાય છે. પછી મભન તતગાદા, તો કોનું છે? મંદાક્રાંતા બંધારણનું છે, મંદાક્રાંતા છંદનું બંધારણ છે. એના પછી અર્થગ્રહણની વાત કરીએ તો અહીંયા આજ કરીશું, કાલ કરીશું, લંબાવો નહીં દાડા, વિચાર કરતો વિઘ્નો આવે વચમાં આડા, એ સરસ મજાનું પૂછાયું છે. પછી ન આસ ન રાખ આસ કંઈ કોઈ પાસ, કરી શકે કોણ પછી તે નિરાશ. અહેવાલ લેખન છે કે તમે જોઈ લો એક બસ અકસ્માતનો અહેવાલ 100 શબ્દોમાં લખવાનું છે. ગદ્ય સંક્ષેપીકરણ છે સત્યવાળો, બરાબર. તો આનું તમારે ત્રીજા ભાગનું ગદ્ય સંક્ષેપીકરણ એનું શીર્ષક આપવાનું છે. પણ નિબંધ પણ સરસ પૂછાય છે. દીકરી ઘરની દીવડી, મારો યાદગાર પ્રવાસ અને પ્રાર્થના જીવનનું બળ છે. તો I hope કે આ વીડિયો તમને પસંદ આવ્યો છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય.